તો કેમ છો મિત્રો તમે? તો ફરીથી મારા પાંગા જેવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો બધાને જય શ્રી રામ એન્ડ ગુડ મોર્નિંગ. તો અત્યારે આપણે સવારે ઉઠી ગયા, નવો બ્લોગ ચાલુ કરી દીધો હોય. તો અત્યારે આપણે જવું છે ભાઈબંધ ભેગું કુરિયર કરવા કંકોત્રી. ભાઈબંધનો ફોન આવે એટલે આપણે જાય. ચાલો બ્લોગમાં બી કન્ટિન્યુ. તો મિત્રો અત્યારે તો આપણે આ ઘઉંમાં પાવડર દઈએ એટલે આપણે આ જો કોઠીમાં બધા ઘઉં ભરી. હવે આ ઘઉં ભરાઈ જાય પછી આપણા ભાઈબંધનો ફોન આવે ને પછી આપણે પછી મિત્રો આપણે પાછા ઉપર આવ્યા ને આપણે ચડી ગઈએ. ફૂલ ગરમી કેટલી, આપણે નીચેથી ઉપર આ છ હાથ તપેલા હાયરા ત્યાં આપણે ગરમી ચડી ગઈ. તો હજી તો આખી કોઠી ભરવાની છે, ક્યારે ભરાઈ જાય જોઈ લે. હજી કોઠી અડધી માન ભરાણી છે, હવે ભરાઈ જાય તો સારું છે. બાકી આજે મમરા ભરાઈ ગયા આપણા. મિત્રો અત્યારે આપણે સરાઈએ ગયું એ બધું ઘઉં ઘઉંનું કામ પતી ગયું. હજી આપણા ભાઈબંધનો ફોન નથી આવ્યો, હવે ક્યારે આવે એની પહેલાં આપણે એક વસ્તુ દઈ દઈ. આપણે યુટ્યુબના કામની એક વસ્તુ લીધી, એટલે નવું રમકડું લીધું આપણે યુટ્યુબનું. હવે તમને દેખાડું, સરપ્રાઈઝ કહી દઉં. જો તમને ખબર હોય તો કમેન્ટ જલ્દી અત્યારે જ કરી નાખો. હાલો તો ઉભા રહ્યો, હું તમને દેખાડું રમકડું કેવું હોય. બહુ કામનું છે યુટ્યુબ માટે. જેને કામ હોય, જેને વાપરતા આવડતું હોય ને એનો ઉપયોગ બહુ કરે. તો ઉભા રહ્યો, તમને દેખાડું. એક જ મિનિટ ચાલુ રાખો, દેખાડું. ઉભા રહેજો, વન ટુ ને થ્રી. જુઓ આપણે લીધી છે નવી સેલ્ફી સ્ટીક. ઓલી આ બ્લોગ બનાવવાની લાંબી થાય. હવે આ ખુલે ક્યારે? જો લાઇટ બાઇટ ને બધું છે જો હે ને. આપણે કાલે મંગાવી હતી પણ પછી અનબોક્સિંગ બધું કરી નાખ્યું. હવે હવે એનું ચાર્જિંગ એ ઉપર છે, પણ હવે ચાર્જિંગ ના દેખાડ્યું છે. જો આ લાંબી છે ફૂલ, કેટલા ફૂટ લાંબી થાય? ત્રણ ફૂટ. હવે ઉભા રહ્યો, તમને હું સિનેમેટિક ચાલુ કરી દઉં, એમાં લાંબી કરું, એમાં જોવો તમે મિત્રો. જો આવડી છે કંઈક. હવે જો આ કાંઈક આવડી હજી હજી લાંબી થાય છે કે હું આ કાંઈક આટલીક લાંબી થાય છે. અને આમ જો લાઈટ બાઈટ ને બધું એક નંબર છે. અને પછી આ નીચેથી અહીંયાથી આમ કંઈક ખુલે છે. જો ક્યાં ગઈ? આ ત્રણ ફૂટ આમ ખુલે એટલે આમ ઊભી રહી જાય નીચેથી. અને અહીંયા ઓલી ચાપ છે એક, એમાં બ્લુટૂથ કનેક્ટ કરીને સીધી ઓલામાં જ આવી રહી ચાપ. બ્લુટૂથ કનેક્ટ કરીને સીધી ઓમાં જ જાય એટલે સીધો વિડીયો ચાલુ થઈ જાય. હવે હાલો તમને દેખાડું ટ્રાયપોડમાં સીન કેવા આવે અને કેવા નહીં. મિત્રો અત્યારે આપણે ઉપર આવી ગયા ને ટ્રાયપોડને જો આવો આવી રીતના સેટ કર્યું ને આવડું કંઈક લાંબુ છે જો આવડું, અને આ લાઇટ બાઇટ ને બધું છે. હવે હાલો તમને ટ્રાયપોડના મૂચે દી આમ ઓલા ગોપરો જેવા સીન દેખાડું, સારા લાગે તો લાઈક. મિત્રો અત્યારે આપણે ટ્રાયપોડમાં ફોન ભરાવી દીધો. હવે તમને દેખાડું, ઊભા રહેજો, સીન કેવો આવે અને કેવો નહીં કહેજો. આ તો બહુ ઊંચું થઈ ગયું હવે. અને હાથમાં ઊભા રહેજો એક સેકન્ડ, અને નીચું કરવા દો આમ. હા હવે જોવો સીન આવું આવે છે.
આખું જામનગર દેખાડું. ના ના, જામનગર ને આપણો લતો અડધો દેખાય એમાં. હવે જો આમ સીન કેવો આવે, એક નંબર. હવે એટલે આપણે ખર્ચો કરી જ નાખ્યો. પછી આમ જો કાંઈક સીન આવા આવે બધા ઊંચા ઊંચા. અને અહીંયા આપણે જે ઓલું કામ હાલતું હતું એ કમ્પ્લીટ થઈ ગયું, તમને દેખાડું ઊભા રહ્યો. જો થઈ ગયું કામ કમ્પ્લીટ. અને આમ સીન તો જોવો એક નંબર આવે છે. અને એમાં વાહલો સિનેમેટિક એવા આવે, સિનેમેટિક હું વ્યૂ એવું આવે. તો હવે આપણે આ ટ્રાયપોડ મૂકી દઈ, બાકી તમને તમે વ્લોગ મૂકીને એમને વહી જાઓ. તો જે બ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો, આખા દીમાં શું થાય છે ને હું નહીં. ટ્રાયપોડ લીધો ને ઊભા રહેજો. લાઇટ આમાં ટ્રાયપોડમાં કેવી દેખાય, પ્રકાશ નથી પડતો અત્યારે, તડકો છે ને એટલે. તો હાલો હવે બ્લોગમાં બી કન્ટિન્યુ રહેજો. આપણે ટ્રાયપોડ નવો લઈ લીધો ને બધાએ કોંગ્રેચ્યુલેશન જલ્દી કહી દેજો, કેવું હોય તો ભલે, બાકી કાંઈ નહીં. તો ચાલો બ્લોગમાં બી કન્ટિન્યુ. અને મિત્રો અત્યારે આપણે આવ્યા હતા અને સીન લઈ લીધા ને પછી આપણે કોથરો ઢાંકી દીધો હોય જો, કેમ કે ટાંકો છે ને તપે નહીં અને ટાંકાનું પાણી પછી તપે નહીં, એટલે આપણે આ કોથરો ઢાંકી દીધો, ભીનો બીનો નથી કર્યો. હવે ભીનો બીનો કરવા બેઠી તો બહુ વાર લાગે, તો આપણે ખાલી આ કોથરો જો ઢાંકી દીધો હે. તો મિત્રો અત્યારે આપણા આપણા ભાઈબંધના ઘરે પણ આવી ગયા ને ભાઈબંધને ખચકાવું હવે ના ના નથી ખચકાવો. જો આવી ગયો, કેટલી વાર જોરાવે, આટલી વાર જોરાવાની હોય ભાઈ ફોન.
સેલિબ્રિટી છે ભાઈ, વાત પેલા કરીને.
સેલિબ્રિટી અને ઈ હવે કમેન્ટ કરી દેજો કોણ સેલિબ્રિટી અને કોણ નહીં. હવે ઈ મને એમ કહે છે, શું કહે એ એમ કહે છે કે કપડાં બદલાવી લઉં. આમાં શું કપડાં બદલાવા છે તારે?
બદલાવા પડે.
એ કે બદલાવા પડે, જાણે એને જાનમાં જવું છે. તો હવે એ કપડાં બદલાવી લઈએ અને હિંચકા હજી ખાય. આમ છાનું મુનીનો કપડાં બદલાવા જાય ને ભાઈ રૂમમાં અંદર. હવે છાનું મુની કપડાં બદલાવી લઈએ પછી આપણે નીકળી. અને તડકો બારે એટલો છે આજે તો પૂરું જ થઈ જવાનું છે. તો હવે આપણે ચાલો આ કપડાં બદલાવી લઈએ પછી નીકળી. મિત્રો અત્યારે અમે જઈ રહ્યા છીએ પાર્સલ કરવા, કુરિયર કંકોત્રી દેવા જઈએ. હું ને મારો ભાઈ અને એક ભાઈ આવી રહ્યા. તો હવે આપણે અહીંયા જઈ અને પછી મળીએ. અત્યારે અમે પેટ્રોલ પંપે અહીંયા ભોગી ગયા છીએ રિક્ષામાં અને ઓય બિલ્ડિંગ, આ કાંઈ બિલ્ડિંગ ખબર નહીં. હવે અમે જઈએ માં કુરિયરની ત્યાં, તો ચાલો ત્યાં જઈ. અત્યારે અમે ભોગી ગયા છીએ અહીંયા દુકાને, નામ શું છે દુકાનનું? નંદન આઈડિયા. હવે ભોગી ગયા, હવે અહીંયા કુરિયર કરાવીને પછી અમને મળી. તો અત્યારે અમારું કામ કંકોત્રીનું પગી ગયું ને પતી ગયું અને આ લોકો રિક્ષા રોકે હવે. આ રોકી લીધી રિક્ષા, હાલો બેસી જાય આપણે. તો મિત્રો અત્યારે વાગી ગયા છે બપોરના કેટલા વાગ્યા? બે વાગી ગયા છે. તો અત્યારે આપણે ભાઈબંધના ઘરેથી ને આવી ગયા છીએ અને આપણું કામ હતું જે ઓલું કુરિયર કરાવવાનું કંકોત્રી, એ આપણે કરાવી આવ્યા છીએ. તો હવે અત્યારે આપણે બે વાગી ગયા, તો હવે જમી બમી લઈ પછી આપણે અને આ બ્લોગ અહીંયા એન્ડ કરી નાખી તો કેવું રહે? તો મિત્રો આપણે આ બ્લોગ અહીંયા જ એન્ડ કરી નાખી. જો બ્લોગ જરાય પણ સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. તો મળીએ એક નવા બ્લોગ સુધી, ત્યાં સુધી બધાને જય શ્રી રામ એન્ડ બાય.